ગુજરાતમાં તારીખ સાતમી મેના રોજ યોજનારી લોકસભાની ચૂંટણીની તૈયારીઓનો ધમધમાટ ચાલુ છે, ત્યારે જામનગર ખાતે તંત્રએ પંચાવન હજારથી વધુ નાગરિકોને તેમના નવા ચૂંટણી કાર્ડ મોકલી આપ્યા છે. ત્યારે કલેક્ટર કચેરીના પ્રાંગણમાં આવેલા રાજ્યના ચૂંટણી પંચના સ્ટ્રોંગ રૂમમાંથી પાંચે વિધાનસભા બેઠક વિસ્તારના બૂથ માટે ઈવીએમ, બેલેટ યુનિટ અને વીવીપેટ સેટનું રેન્ડમાઇઝેશન કરીને જે તે ડિસ્પેચ સેન્ટર પર મોકલવામાં આવવામાં આવ્યા છે. લોકસભા ચૂંટણી સંદર્ભે જામનગર અને દ્વારકા એમ બંને જિલ્લાને આવરી લેતી બાર વિધાનસભામાં લોકસભા બેઠકની ચૂંટણી અગાઉ વહીવટી તંત્ર દ્વારા મુખ્ય ચૂંટણી અધિકારી કલેક્ટર બી કે પંડ્યાના માર્ગદર્શન અને દેખરેખ હેઠળ કલેક્ટર કચેરી ખાતેના સ્ટ્રોંગરૂમમાંથી જામનગર જિલ્લાની પાંચેય વિધાનસભા બેઠકોમાં આવતા એક હજાર બસો પિસ્તાલીસ બૂથો ઉપર ઈવીએમ મશીનોના વીસ ટકા એક્સ્ટ્રા જથ્થા સાથેના સેટ પહોંચાડવામાં આવશે, જે માટે અધિકારીઓ દ્વારા રાજકીય પ્રતિનિધિઓની હાજરીમાં ચૂંટણી પંચ દ્વારા અપાયેલા ડ્રો અને સૂચનાને અનુસરીને જુદા જુદા ખૂણે પડેલા મશીનોને જુદી જુદી વિધાનસભા બેઠકો માટે અલગ તારવવામાં આવશે. જે બાદ નક્કી થયેલા ઈવીએમ, બેલેટ યુનિટ અને વીવીપેટના સેટ જે તે વિધાનસભા ક્ષેત્રના રિટર્નિંગ ઓફિસરને તેઓના સ્ટ્રોંગ રૂમ ખાતે મૂકવા માટે અપાશે. આમ ચૂંટણી અગાઉ મહત્વનું એક રેન્ડમાઇઝેશન પૂરું થવા સાથે સાદી ભાષામાં કહીએ તો મતપેટીઓ જે તે વિધાનસભામાં પહોંચી જશે, જ્યાંના ડિસ્પેચ અને રિસીવિંગ સેન્ટર ખાતેથી ચૂંટણી પંચની દેખરેખ હેઠળ કેમેરાની સાક્ષીએ કરી રેન્ડમાઇઝેશન સાથે આ સામગ્રીનું આખરી વિતરણ કરવામાં આવી રહ્યું છે.
ગત રોજ ઈવીએમ રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા E M S two point zero software ઉપર પોલિટિકલ પાર્ટીઓની હાજરીમાં આપણે કરવામાં આવી. એના થકી ઈવીએમ વેરહાઉસ જે જિલ્લા કક્ષાએ હોય છે, એમાં ટોટલ જેટલા ઈવીએમ, બીયુસીયુ અને વીવીપેટ હોય છે એના એકસો પચીસ ટકા અને વીવીપેટના એકસો પાંત્રીસ ટકા, બીયુસીયુના એકસો પચીસ અને વીવીપેટના એકસો પાંત્રીસ ટકા લેખે જે કોમ્પ્યુટર સિસ્ટમથી રેન્ડમાઇઝેશન થયા પછી તમામ જે એસી છે આપણી જામનગર બાર જામનગર વિધા લોકસભા મત વિસ્તારમાં, જે આપણા જિલ્લાની જામનગર જિલ્લાની કાલાવાડ, જામનગર રૂરલ, જામનગર નોર્થ, જામનગર સાઉથ અને જામજોધપુર, આ પાંચે પાંચ એસીમાં જે રેન્ડમાઇઝેશનથી ફાળવણી કરવામાં આવેલ.
લોકસભા ચૂંટણીમાં તંત્ર દ્વારા જામનગર જિલ્લાની પાંચ વિધાનસભા બેઠક માટે એકસો ને અડતાલીસ ઝોનલ રૂટ નક્કી કરવામાં આવ્યા છે. જિલ્લાના કુલ પાંચ હજાર પાંચસો ને ઓગણસિત્તેરથી વધુ કર્મચારીઓ ચૂંટણી ફરજમાં જોડાશે એ મુખ્ય ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું.